પાટણ સાયન્સ સેન્ટર ખાતે દ્વિતીય સમર સાયન્સ કેમ્પ 2024ના બીજા દિવસે વિદ્યાર્થીઓએ સાયન્સની અદ્ભુત દુનિયામાં ડૂબકી લગાવી. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે તારીખ 30 મે 2024ના રોજ ધોરણ 6થી 9 માટે 3 દિવસીય દ્વિતીય સમર સાયન્સ કેમ્પના બીજા દિવસે વિદ્યાર્થીઓએ સાયન્સની અદ્ભુત દુનિયામાં ડૂબકી લગાવી, જેમાં ગુજરાતના સાત જિલ્લાની 29 શાળાઓના 46 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સમર સાયન્સ કેમ્પમાં એસટીઈએમ, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ આધારિત વિવિધ સાયન્ટિફિક ચર્ચા, વર્કશોપ અને એક્ટિવિટીઓ સાથે ઇન્ડોર અને આઉટડોર ગેમ્સનું આયોજન કરેલ, જેમાં આજે હાઇડ્રોપોનિક્સ, જળ કૃષિ, પ્રકાશી ઉપકરણો અને જાપાનીઝ આર્ટ, ઓરેગામી પર વર્કશોપ સાથે ઇન્ડોર ક્રિકેટ, સાયન્ટિફિક અંતાક્ષરી અને સંગીત ખુરશી જેવી ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે આ સમર સાયન્સ કેમ્પમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ આજે ગમત સાથે વિજ્ઞાનના વિવિધ પાસાઓ જાણી અને આધુનિક વિજ્ઞાન વિશે શીખીને ભવિષ્યમાં વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે ભારતને આત્મનિર્ભર બનાવવામાં યોગદાન આપશે. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.